બાઈક
ઊભું કરજે, ઊભું કરજે, ઊભું કરજે.
બાજુ નહીં કાકા.
પાડતો નહીં તું હસુ માને ગઈ તને
પાડતો નહીં તું. કાના વાળો પેલો.
અરે પણ તું મને
હોમું પડ્યું લે.
ઉભરે ઉભરે.
ઓળખતો નહીં, પેલા ઓળખ ઓળખ.
અલ્યા એ ઓળખી ગયા,
તું પાડતો નહીં, તું પાડતો નહીં.
તું પાડતો પાડતો નહીં,
ઓળખી ગયા તું. ઈ તું નાયન તો નહીં.
મારા
પાડતો નહીં. આગો જા, આગો જા તું, આગો જા.
ઓળખતો નહીં.
તો હોમે પાછો હોમો થાય છે.
ગોમ ગોમ બાળી ગોમ બાળી કૂતરો
હા,
પાડતો નહીં, પાડતો નહીં.
એ એ કાકા, ઉભા ઉભા ઉભા.
હું છે પાડતો તમ નહીં?
નાખવાનો મારો. ઉભા રહો, ઉભા રહો.
અહીંયા
ઉભો રે, હું કીધી, ઉભો રે.
ચોના છો તમે?
અમે બનાકોઠા વાળા છે,
બનાકોઠા વાળા આખું ગોમ ઓળખાણ, આજુબાજુ છેડો ઓળખાણ, તમે નહીં ઓળખતા?
તમે નહીં ઓળખતા?
હા,
ઉભો રાખ, શાંતિ, ઉભો રાખ એટલે.
એ સંખ્યા કે જા બોલના નહીં ગયા.
બોલે નહીં, બોલે નહીં, કીધું ને, બોલે નહીં.
એ ઉભો રે.
એ બાઈક ના
હજુ તું એ મારું નોમ વાપર્યું નહીં ને તો મુએ પાછા થાપડાયો બા.
તમે કોઈ અમારું નામ વાપર્યું નહીં હજી બનાકોઠાનું, તમને હજી ભણકા પડ્યા નહીં લાગતા.
તું હજુ અમારા ઉગામડા વાળાને તું ઓળખ્યા નહીં આપને?
ગમણા હોય કે ગમે તે હોય, બાઈક કેમ ખિસકાયું? હા, પાડતે ને આવડું પાઘડી કાકા મોન રાખું બંધા ના કરતા તો આલે એક વેટાડે.
બાઈક ડિસ્કાઈ તમે બાતા. એ ખેપટ, તું હા ખા.
તારા બાનો રસ્તો.
ના, બાઈક કેમ ખિસકાયું?
તો તારા ભાનો છે રસ્તો આર્યો છે.
હા
હા, જો આ ખેપટું કરો છો આમાં ઝાપટા ને.
બાઈક નો ભાઈ,
કેટલો ખર્ચો થયો તમારે?
હવે બધું આગળ પંખો તૂટી ગયો.
મારો બાઈક ખર્ચો છે, પંખો ટ્રા બધું તોડી નાખ્યું.
આ મને આ વાજુ એનું
એટલે મફત આવે મફત
વાજી તમને વાજી, તમે લાફો પેલા ચમ માર્યો મને એમ
એ
લાભ.
કહેવાના.
તો મારા ના તાર હું તમારી પૂજા કર.
તારે
પૂજા કરે કે તને
એ માપે બોલ.
તારે બાઈક સીધા રસ્તે જતું તો.
તું તો બોલે જ નહીં. તને બંધ કાકા સમજાઈ દો ને, બોલતા નહીં એટલે ગરમી ગળી તું.
એ કાચંડી, તું સાઈડ પર રે. તાર ખર્ચો જોવો ને, અમે ખર્ચો લઈને આવીએ.
હા, તો એમ કહો સીધી રીતે.
હા, ઓય ઉભા રહો.
હા, હાલ જ ઉભા રહ્યા તમે તંદર થઈને.
અને
હા, ઉભા અમે હોય.
ખર્ચો ખર્ચો તો
હામાં ઉભા રહેજો પા.
હા,
જોવું છે, ખર્ચો તો જોવું છે, ખર્ચો લેતા
અને હમણાં મને બોડું પૈ જાય લાફો.
હટ. કોને તો ઓય રાખો છે, ઓય રાખો કે લઈ જવો છે?
ઓય રાખો ને, રાખવાનો જ છે. હોય
એના મારા ઘાટ લઈ જવાનો પૈસા ઈ
રાખો તો રાખો, વાને તો અમે પૂરો કઈ નાખશે રો.
એ
હારું હારું, તને મને ઉભા રહેવાનું કરે. આ બધા આ સાઈડમાં ઉભા રહેવાનું કરો.
હા હા, ઉભા રહીએ.
મન મન ભૂલ હે ને.
હા,
ઘર બાળી કૂતરો ભવા મંડે હોવાનો.
તું ધક્કા કસ તો મારે.
તો અડું ના જુઓ, બાઈક ને ટચ ના થવું જુઓ.
બે બે છે બે તું વચ્ચે વચ્ચે ઉભું રાખો.
થથાવ કે બાઈક, થથાવ કે પાછું
હા
હા, વચ્ચો વચ ઊભું હો.
બાઈક ના નો ના આવ પાના હોય
એક ભેળ પાડું ઉપર. આ પેલો પાડું નહીં, મને તો ચાર બેટાડી છે.
આવ પાના હો. હા, મને તો ભોલા મેં કોની હો.
હા ખાને, પણ આપણે જઈને આવીએ અને પેલા મંગાઈને લેતા પડી ગઈએ, ભાજી જ નાખીએ.
હા હા, બરાબર.
એને બે જણા હે મારા બધા કાંઠા લાગે પેલું ખેતું બોલ.
ચાલુ કરો ગયા તમે ઓની.
હે બાય
હા, મારો માનો હા તો કોના આનો
જાઓ. ખર્ચો તો એનો તો અહીંયા ભાજી નાખતા.
ઉભા રહેજો, એ કરો તમે. વાપર્યું?
હા
એને ખર્ચો તો લેવા ગયા છે, પણ લઈને તરત આવશે પાછા.
હા,
એવું ના થાય કે મારા બેટા બીજા કોકને લઈને આવી.
ખર્ચો તો આપણે ખર્ચો તો લેવાનો જ છે. બાઈક તોડ્યું નવું નવું, મારે હમણાં જ લીધું છે.
હા, અને પાછા એવું ના થાય કે મારા બેટા માણસો લઈને આવે તો પછી ના એવું થાય ને તો આપણને મારશી પાછા.
ના ના, એ તો વાંધો નહીં, આપણે થોડાક ના ના ગોઠવું જ નહીં ને, અલીફર તો પાળવા એટલે પાળવા.
હા, પાછો તું હલા ફેર બોલતો ના પાછું કશું. હા, તું હલા ફેર બોલતો ના કે પાછા આપણને મારશી પાછા. આ આપણે બીજા ગામમાં આવ્યા છે, બના કોઠો તો શેટો રહ્યો છે તારે.
ના ના, એવું વાંધો નહીં, તને તારે હેડો.
પેલા ખર્ચો લેવા જ્યાં હજી આયા નહીં હો.
પેલા આવી પણ ત્રણ જણા છે મારા બેટા.
ત્રણ જણા હે? એટલે ત્રણ.
હા, અને પાછું તું કશું બોલતો નહીં ને મારસી પાછા આપણે.
એ તો પૈસા ગણવા લાયા છે.
પૈસા ગણવા નહીં લાયા, એ ઘાટા તો એ તૈયારી પર આયા છે.
પૈસા ગણવા લાયા છે. ના ના ના, પૈસા ગણવા લાયા, મને ઈચ્છા એવું હતો.
હું વિશ્વાસ હારું, તું તૈયાર રહેજે પાછો.
ના, પૈસા ગણવા લઈને આયા. તૈયાર તૈયાર છું અને પૈસા નહીં લાયા તો મારે તો ખાવાના જ છે આપણા હાથની ચાલો બરોબર છે.
મારે આપણે ખાવાના છે એમ કે આપણે એને કેવા માર્યા.
ના ના, નહીં ખાવાના, પૈસા ગણવા. હે
આ રહ્યો તો.
બસ એટલે રાખો, એટલે રાખો.
કેટલો ખર્ચો છે ખાલી જાજો આપી દઈએ.
લાવ લે. બરોબર, ખર્ચો કેટલો થયો?
તમારે
અરે મારો એને, મારો
મારવાનું મને.
બાઈક નો, બાઈક નો.
તમે. હા, મને મારી ગયો. મારો મારો, અલ્યા મારો લ્યા.
મારો ને
મને મારી ગયો તો આયો.
બરોબર, હું પેલા લઈને આવું યાર. કાકા, તમે યાર ત્રણ જણા છે ને યાર, ગરમી કરો થોડું ચાલે યાર.
ના, તું મને ગરમી કરી ગયો, બે લાફા મારી.
ગરમી કઈ એટલે મારું બાઈક તોડી નાખ્યું એટલે યાર મને આ બાઈક હું ક્લિયર કરી દઉં તમે.
તૂટી ગયો. હવે ખર્ચો લેવો, ખર્ચો લેવો.
અલે
મને જોજો. હા, ખર્ચો લેવો મને.
બરોબર બરોબર કાકા, તમે એકલા હો એટલે ગરમી કરો, ગરમી કરો, ગરમી ગરમી કરો, ગરમી.
મને એકલું છે ખેપટી.
હાજી, એકલા એટલે ગરમી કરે. મારે પેલો ભાઈ વાત તો મારો જોવું ના પડે, જોવું ના પડે, જોવું મોટું મોટું નહીં લ્યા.
આઈ જા, મારો
મારે બાઈક હું હાખો તમે
પકડે, મારો ને.
મારું એકલું ગોઠતું નહીં, એકલું ગોઠતું નહીં,
કઠણ બોલતા નહીં એટલે બના કઠણ તમે શું સમજો? હા
એકલું ગોઠતું નહીં,
મને પકડે, પકડે, માર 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 માર, પકડે સર.
એકલું ગોઠતું નહીં.
અહીંયા
મને દોડે દોડે નાખો ને.
હું અભાડ હમણાં હું હાલ જ આવું પેલા.
આય આય પાછો આય.
આય, મારું શું ખેપટી હતું જોઈએ.
હું ખેપટી તમારા વખતે મારે માર ખાવી પડી.
અરે મારું શું
અહીંયા વાંચો બોલ.
લાલ ચોર થઈ ગયા ને.
હા, અહીંયા
પણ થાકી ગયો કે થાક ખાવા કેવો ઝાપોટ્યો.
હું જેવો જાપટ આપણે ચઈ ખાધી
હા, પેલો મારી ગયો અહીંયા.
મારું બેટું ખેપટ હતું, પણ બનાસકાંઠાનું પાણી જોરદાર હતું.
જાવ પર ગોઠતું નતું મારું બેટું તાણ.
મારું બેટું શીખું મરતા જેવું હતું મારું શું. મને તો બે ચાર હાલે વેટાડી લાલ લાલ થઈ ગયા.
હવે આપણે હેડું છે કે થાકીને આવશે ને કા એવું
ના ના, એ થાક ખાઈને આવશે. અલ્ફત ઊંચો ખાઈને પછાડી.
ત્રણ જણા થઈ ઊંચાડીએ.
હા,
અહીંયા હાલ જવાના તો નહીં વાંચો.
તું એ આવું કર્યું હલ્યા
આ તો પાર
અહીંયા માર્યો છે એવો ને કઈ દવાખાને જવો હતો.
આ આવા ના હોય તો માર ખબરાવી.
તાણ.
આ બાઈકે બેહો તો બાઈક લેવા આવશે.
ઓય બે
બાઈક લેવાનું છે ને, ચાવી મેલી નાહી ગયા બીવાઈને તો બા.
આ તો હમણાં આવશે બાઈક લેવા.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.